મારી channel Nupur kitchen amazing Gujarati ફૂડમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ભાત. એના માટે આ ભાત લીધેલ છે. હવે આપણે ભાતના માપમાં આપણે જે અડધી વાટકી ભાત લીધેલ છે એનું ત્રણ ગણું એટલે દોઢ વાટકી પાણી મૂકીશું. એમાં આપણે આ ભાત બાફવાના છે. એમાં ભાત આપણે બાફી લેવાના છે, એટલે આ રીતે પાણી નાખી દેવાનું છે અને ભાતને આ રીતે ધોઈ નાખવાના છે. આ રીતે સરસ આપણે ભાતને ધોઈ નાખશું. બે ત્રણ પાણીથી આ રીતે ઘસીને ધોઈ નાખવાના, જેથી એમાં રહેલો પાવડર બધો નીકળી જાય. હવે આપણે ભાતને ધોઈ લીધેલ છે આ રીતે, અને એના માપમાં આપણે આ વાટકી અડધી ભાતની લીધેલ હતી તો દોઢ વાટકી પાણી મૂકવાનું છે બાફવા માટે. એટલે હવે આપણે તેમાં દોઢ વાટકી પાણી મૂકશું. આ રીતે આપણે એક વાટકી આખી ભરી, ત્યાર પછી અડધી વાટકી એટલે દોઢ વાટકી પાણી મૂકવાનું છે. અડધી વાટકી ભાતમાં આપણે દોઢ વાટકી પાણી ગરમ કરવા માટે મૂકી દીધેલ છે. ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં આપણે ભાત ઉમેરવાના છે. અને જે વાટકી આપણે અડધી વાટકી ભાત લીધેલા હતા તેનું ત્રણ ગણું એટલે દોઢ વાટકી પાણી મૂકવાનું છે.
હવે આપણું પાણી ઉકળી ગયું છે, તેમાં આપણે આ ભાત આ રીતે ઉમેરી દેવાના છે. ત્યાર પછી થોડીક વાર એને ઉકળવા દેવાના છે. ત્યાર પછી આપણે તેમાં મીઠું એડ કરવાનું. હવે આપણા ભાત ઉકળી ગયેલ છે, તેમાં આપણે લીંબુ થોડું એડ કરીશું. ત્યાર પછી તેમાં લવિંગ છે અને તજના ટુકડા છે, ત્રણ લવિંગ છે, તજના ટુકડા છે, એ ઉમેરશું. ત્યાર પછી તેમાં એક ચમચી મીઠું એડ કરીશું, નાની ચમચી એક મીઠું એડ કરવાનું છે. ત્યાર પછી તેમાં આપણે થોડું તેલ એડ કરીશું, થોડું તેલ એડ કરવાનું છે. ત્યાર પછી તેમાં આપણે થોડું ઘી એડ કરવાનું છે, થોડું ઘી એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે લીલા વટાણા છે, લીલા વટાણા એડ કરીશું. ગાજરના ટુકડા છે એ એડ કરીશું. હવે આપણે ગાજરના ટુકડાને વટાણા એડ કરી દીધેલ છે. ત્યાર પછી એને આ રીતે મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને બધું મિક્સ થઈ જાય અને સરસ આપણા ભાત છૂટા થશે. આ રીતે હવે તેને ખુલ્લું જ રહેવા દેવાનું છે અને આ જ રીતે આપણે મીડિયમ ગેસ ઉપર ભાતને થવા દેવાના છે. હવે તમે જોઈ શકો છો કે આપણા ભાત આ રીતે પાણી બધું ભરી ગયેલ છે અને બફાવા આવેલ છે આપણા ભાત. ત્યારે તેને ઉપર આપણે થોડી વાર માટે ઢાંકી દેશું. આ રીતે જ ખાલી બંધ કરીશું અને ગેસ આપણે મીડિયમ કરી દઈશું. હવે તમે જોઈ શકો છો કે આપણા ભાત સરસ પાકી ગયેલ છે. હવે મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને શેર કરશો. આભાર.